નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે કે.સી. ત્યાગીની વાત કરવાના છીએ. બિહારમાં કંઈક અવનવું થઈ રહ્યું છે, કંઈક આસમાની સુલતાની થઈ રહી છે, એની ચર્ચા કરવાના છીએ. કે.સી. ત્યાગી એટલે જનતાદળ યુનાઇટેડ જેડીયુ એના કાયમી પ્રવક્તા, નીતિશ કુમારના ખાસમ ખાસ, અને જ્યારથી નીતિશ કુમારે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું અને દિલ્હીમાં નરેન્દ્ર મોદીની લંગડી સરકારને ટેકો આપવાનું નક્કી કર્યું, ત્યારથી કે.સી. ત્યાગી એમના પ્રવક્તા તરીકે જે નિવેદનો કરતા રહ્યા છે એ નિવેદનો કદાચ ભારતીય જનતા પાર્ટીને પ્રતિકૂળ છે. છેલ્લું નિવેદન આસામની વિધાનસભામાં છેક ઓગણીસો પાંત્રીસ થી જે પરંપરા ચાલી આવતી હતી કે શુક્રવારે મુસ્લિમ ધારાસભ્યો એમને બે કલાક નમાજ પઢવા જવા માટેની જે છુટ્ટી હતી એ હેમંત બિસ્વા શર્માએ રદ કરી અને એનો વિરોધ કે.સી. ત્યાગીએ કર્યો. આમ પણ વકફ બોર્ડ અને વકફના સંદર્ભમાં જે કાયદામાં સુધારા કરવાતા નરેન્દ્ર મોદીની સરકારે, એટલે કે એનડીએની સરકારે, અત્યારે તો નરેન્દ્ર મોદી બે કાખ ગોળી પર ચાલે છે, એમાં પણ જેડીયુની ભૂમિકા એ કે.સી. ત્યાગીએ મૂકી હતી અને એનો વિરોધ કર્યો હતો. આજે એવું શું થયું કે એકાએક કે.સી. ત્યાગીએ રાજીનામું આપી દેવું પડ્યું પ્રવક્તા પદેથી? પાર્ટીમાં તો એ રહેશે, પરંતુ પ્રવક્તા પદેથી એ રાજીનામું એમણે આપી દીધું અને એમને સ્થાને બીજા પ્રવક્તાની નિમણૂક પણ કરી દેવામાં આવી. રાજીવ રંજન પ્રસાદ એ જનતા દળના રાષ્ટ્રીય પ્રવક્તા કે.સી. ત્યાગીની જગ્યાએ આવી ગયા. તમને ખ્યાલ છે કે સામાન્ય રીતે વિપક્ષની સરકારોને તોડવા માટે ઓપરેશન લોટસ કરનાર મોદી શાહ હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીની બહુમતી પણ નથી લોકસભામાં, ત્યારે એ બહુમતી કરવા માટે એમને જેમણે ટેકો આપ્યો છે એ જ પાર્ટીઓને તોડી નાખીને પોતાની બહુમતી કરવા માટે કૃત સંકલ્પ છે. એમનો આમ તો કોઈ ભરોસો કરતું નથી, પરંતુ E D, C B I, income tax, N I A આ બધા જે એમને મદદ કરનારા ફેક્ટર્સ છે, જે એમના ઈશારે ચાલે છે, એ ઘણી બધી કમાલ કરે છે. ચંદ્રબાબુ નાયડુ ની ટીડીપી અને પવન કલ્યાણની જનસેવા પાર્ટી એ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે ટેકો આપે છે. નીતિશ કુમાર નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે ટેકો આપે છે. ચિરાગ પાસવાન ટેકો આપે છે. જીતનરામ માંઝી ટેકો આપે છે. અને બસો ચાલીસ વત્તા બહુમતી વત્તા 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 કરીને બહુમતી થાય એ રીતે લોકસભામાં મોદીના નેતૃત્વમાં એનડીએ સરકાર ચાલી રહી છે. ક્યારે એ ગબડી પડશે એ કહેવાય એમ નથી. પણ જે ઓપરેશન લોટસ વિપક્ષો માટે ચાલતું હતું, વિપક્ષોની સરકારોને તોડવા માટે ચાલતું હતું, તમને ખ્યાલ છે કે મધ્યપ્રદેશમાં કોંગ્રેસની સરકાર તોડી, કર્ણાટકમાં કોંગ્રેસની સરકારને તોડી, મહારાષ્ટ્રમાં શિવસેનાના નેતૃત્વવાળી ત્રણ પાર્ટીની મહારાષ્ટ્ર વિકાસ આઘાડીની સરકારને તોડી અને બાકીના બધા ખેલ બીજા રાજ્યોની અંદર પણ એમણે કર્યા. અને સત્તાને સલામ કરનારાઓ એ ડરના માર્યા, જેલમાં જવાના ડરના માર્યા, એમની સાથે જવા માટે તૈયાર થઈ ગયા. જે ન તૈયાર થયા એવા હેમંત સોરેન જેવાએ પાંચ પાંચ મહિના સુધી ઈડી ના કેસમાં જેલમાં રહેવું પડ્યું અને પછી હાઈકોર્ટે કહ્યું કે આમાં તો પ્રથમદર્શી કેસ પણ નથી, એટલે પાછા એ છૂટ્યા જામીન પર અને મુખ્યમંત્રી બન્યા. અને જેમણે એમને જેમણે એમણે મુખ્યમંત્રી બનાવ્યા હતા ચંપઈ સોરેન, એમને ઉશ્કેરીને ભારતીય જનતા પાર્ટીએ પોતાની સાથે જોડ્યા. ચંપઈ સોરેનનો એવો દાવો હતો કે એ પંદરેક જેટલા ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્યોને લઈને આવશે, પણ કાંઈ કરી શક્યા નહીં. હવે ત્યાં વિધાનસભાની ચૂંટણી છે, મહારાષ્ટ્રમાં પણ વિધાનસભાની ચૂંટણી છે, હરિયાણામાં તારીખો બદલી છે. શુકન અપશુકનમાં માને છે, એમ કે છે કે સારા ચોઘડિયા નથી એટલે છે ને તારીખો બદલાઈ છે, અમાસ આવે છે એટલે તારીખો બદલાઈ છે. જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશની વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે નેવું બેઠકોની, અને હરિયાણાની વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે, પણ ભારતીય જનતા પાર્ટીમાં બધું સખડખડ છે. હરિયાણામાં પણ મનોહરલાલ ખટ્ટર અને અમિત શાહ વચ્ચે જામી ગઈ છે. જે રીતે યોગી આદિત્યનાથ ને ખસેડવા માટે મોદી શાહ કૃતસંકલ્પ હતા, પણ ખસેડી નહીં શક્યા, એવું જ કાંઈક અહીંયા તો મનોહરલાલને ખસેડીને કેન્દ્રમાં લઈ આવ્યા, પણ તોય એમની વચ્ચે છે ને કંઈ અંટસ પડી છે. પણ બિહારમાં ચિરાગ પાસવાનની પાર્ટીને તોડી નાખવા માટે અગાઉ ચિરાગને તડકે મૂકનાર અમિત શાહ અને મોદી એ હવે શું કરશે એક પ્રશ્ન છે. ચિરાગની પાસે પાંચ ધારા પાંચ સંસદ સભ્યો છે. જીતનરામ માંઝી તો જેડીયુમાં હતા અને નીતિશ કુમારે એમને મુખ્યમંત્રી બનાવ્યા હતા અને પોતાની જ એક પાર્ટી ઊભી કરીને એકમાત્ર સાંસદ છે, એટલે એ તો ભારતીય જનતા પાર્ટીને સાષ્ટાંગ છે અને કેન્દ્રમાં કેબિનેટ મંત્રી છે. ચિરાગ પાસવાનના ત્રણ સભ્યોને સાધીને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવી દેવાના ખેલ ચાલી રહ્યા હતા ત્યારે ચિરાગે પોતે સાષ્ટાંગ કરી દીધું છે. હવે વારો જેડીયુને તોડી નાખવાનો છે. જેડીયુના બાર સભ્યો છે. લલનસિંહ કેન્દ્રમાં મંત્રી છે અને એ તો ભારતીય જનતા પાર્ટીના સભ્ય હોય એ રીતે જ વર્તી રહ્યા છે. નીતિશ કુમારને એનો અણસાર પણ છે. પાર્ટીને તૂટતી કેવી રીતે બચાવવી અથવા તો પોતાની ગાદી કઈ રીતે બચાવવી એના ખેલમાં નીતિશ કુમાર છે. આમ તો ચબરાક છે, ભણેલા ગણેલા છે, એન્જિનિયર છે, રાજકારણના પાઠ પણ એ બધા બીજાઓને ભણાવે એવા છે. નહીં તો આટલી બધી વખત વિધાનસભામાં બહુમતી ક્યારેય ન હોય તો પણ એ મુખ્યમંત્રી બન્યા હોય નવ નવ વખત, એ એમની રાજકીય કુનેહ છે. અને હજુ આજે પણ એ ભારતીય જનતા પાર્ટીનો સાથ છોડીને જો પોતાના પડોશી લાલુ પ્રસાદ યાદવની આરજેડી સાથે ગરમાડે ફરીને, કારણ કે એમની છબી તો આમ તો પલટુ રામની છે, તો એ પાછા મુખ્યમંત્રી તો બની શકે એમ છે. અને પલટુ રામની છબી સાથે એ છે એટલે એમને બીજી કઈ લાજ શરમ હોય એવું તો છે નહીં, હોદ્દો એ જ ખપે. પણ એમના અત્યંત વિશ્વાસુ ગણાય એવા માણસો એ એમની સાથે રહેશે કે એમને દૂર કરવામાં આવે છે? કારણ કે હમણાં એમણે છે ને એકસો ને પાંત્રીસ સભ્યોની કાર્યકારિણીને બરખાસ્ત કરી દીધી. એમને સતત આશંકા રહે છે, જેમ મોદીને સતત આશંકા રહે છે કે મારી ગાદી જશે કે રહેશે, એવી રીતે નીતિશ કુમારને પણ આશંકા રહેવી સ્વાભાવિક છે, કારણ કે એ પલટી મારે અને બધા જ એમના સાથીઓ જે છે એ પણ એમની રીતે પલટી મારે વૈચારિક રીતે, એવું તો બને નહીં. પણ કે સી ત્યાગીએ હમણાં રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે રાજીનામું આપ્યું, એની પાછળ અમને જે લાગે છે એ એમના પુત્ર જે ભારતીય જનતા પાર્ટીમાં છે એમના રાજકીય ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો ઈરાદો હોય એવું વધારે લાગે છે. એમના પુત્ર અમરીશ ત્યાગી આમ તો પેલા ડોનાલ્ડ ટ્રમ્પભાઈના પ્રચારક હતા એ અમેરિકામાં જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે. નીતિશ કુમાર ના પણ એ છે ને પબ્લિક રિલેશન મેન કે સોશિયલ મીડિયા હેન્ડલ કરનાર રહ્યા છે. કેસી ત્યાગીના પુત્ર છે એવું એમના ઇન્સ્ટાગ્રામ ઉપર પણ એ લખે છે, પણ કેસી ત્યાગી કોણ એ નથી લખતા, કારણ કે કેસી ત્યાગીને બધા જાણે છે. કેસી ત્યાગી એ કર્પૂરી ઠાકુર, બીજુ પટનાયક, મુલાયમસિંહ યાદવ આ બધાના વખતમાં પોતાની વજૂદ એ સાબિત કરી શક્યા છે, ક્યારેય ચૂંટણી જીતી શક્યા નથી. અને એકમાત્ર બે હજાર બારમાં એમને રાજ્યસભામાં મોકલવામાં આવ્યા હતા, એટલે એ સાંસદ એક વખત થયા, બાકી તો અનેક વાર એ ચૂંટણી હારી ગયેલા છે, એટલે ચૂંટણી જીતી શકતા નથી. ચૂંટણી જીતી ન શકે અને છતાં સત્તાના સમીકરણોમાં મહત્વના હોદ્દે રહે એ એની રાજકીય કુનેહ. અને એટલે જ આજે જ્યારે એમણે પ્રવક્તા તરીકે, રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે રાજીનામું આપ્યું છે, ત્યારે એમના પુત્રએ જે વાત લખી છે એ મને કહેવાનું મન થાય છે. એટલા માટે હું કહું છું કે એ એમના પુત્રના ભવિષ્ય માટે કદાચ એ પોતાનો ત્યાગ કરતા હોય એવું અમને લાગે છે. કારણ કે એમના અમરીશ ત્યાગી કહે છે કે मेरे पिता के.सी त्यागी एन डी ए के घटक पक्ष के नेता हैं और ऐसे में बी जे पी के साथ हमेशा ही झुकाव रहा है, उनका झुकाव रहा है। पिता की सोशलिस्ट विचारधारा और बी जे पी की हिंदुत्व पर उन आ, उन्होंने कहा, यानी के.सी त्यागी के पुत्र ने, अमरीश ने, कि एक परिवार में अलग अलग विचारधारा हो सकती है। बी जे पी के काम, पी एम मोदी और योगी के नेतृत्व ने मुझे पार्टी ज्वाइन करने की प्रेरणा दी। હજી હમણાં જ થોડા વખત પહેલા જ એમના ઇન્સ્ટા ઉપર અમે જોયું કે અમિત શાહ સાથે પણ એમણે મુલાકાત કરી છે અને એમણે કહ્યું છે, એમણે હમણાં ચૂંટણી પછી પણ લખ્યું છે, પાછા અમિત શાહને મળીને એમણે લખ્યું છે, करोड़ों कार्यकर्ताओं के प्रेरणा स्रोत भारत के माननीय गृह मंत्री श्री अमित शाह जी से मुलाकात में मैंने दो हज़ार चौबीस चुनाव के अपने अनुभव साझा किए। उनका चुनावी रणनीति में विशाल अनुभव है। माननीय अमित शाह जी की कार्यशैली और निर्णय लेने की क्षमता अद्वितीय है। उनके नेतृत्व में पार्टी ने अनेक महत्वपूर्ण उपलब्धियां हासिल की है। माननीय अमित शाह जी के साथ बातचीत करना एक प्रेरणादायक अनुभव रहा है। એના પહેલા એમણે જે ચૂંટણી પરિણામો પછી નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા ત્યારે જે ટ્વીટ કર્યું છે, એટલે એક્સ ઉપર લખ્યું છે, ये डूबता हुआ सूरज प्रतीक है भारत के नए उदय का। प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी तीसरे कार्यकाल का शुभारंभ, आशा है भारत उनके नेतृत्व में इतिहास कायम करेगा। जय हिंद, जय भारत। હવે નીતિશ કુમારની પાર્ટી તોડવામાં અથવા તો એમાંથી છટકવામાં એ કે.સી ત્યાગીનો પરિવાર પણ સામેલ થાય છે કે કેમ એ આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. તમને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા અને અગાઉ આઈએએસ અધિકારી રહેલા યશવંત સિન્હા એ અટલ બિહારી વાજપેયીની સરકારમાં કેબિનેટ મંત્રી હતા અને એમના પુત્ર, એટલે અત્યારે એ ભારતીય જનતા પાર્ટીમાં નથી, એ જ આપણે જાણીએ છીએ બધા. એમના પુત્ર ભારતીય જનતા પાર્ટીમાં છે. અગાઉ મોદીની સરકારમાં એ મંત્રી પણ રહ્યા એમના પુત્ર, પણ હવે નથી. એટલે એક જ પરિવારમાંથી અલગ અલગ દિશામાં જતા હોય, પણ જે ઉગતો સૂરજ હોય એને એની સાથે રહેવામાં એમના સંતાનોનો પણ એનો ઉદ્ધાર થાય છે એવું આપણે માનીએ છીએ. આજે પર્યુષણ પર્વની શરૂઆત થઈ છે અને આ શુભ પ્રસંગે અમે તમામ જૈન સમાજના, જૈન ધર્મના અનુયાયીઓને અભિનંદન પાઠવીએ છીએ અને આપણી સાથે જોડાયેલા જે કોઈ જૈન સમાજના, જૈન ધર્મના અનુયાયી છે એ બધાને અમે જય જિનેન્દ્ર કહીએ છીએ. આજે આટલી વાત, ફરીને મળીએ છીએ નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધારે એને શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે પણ મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.